કરી લે. લ્યો.
તું ચોય નહીં જાય.
હું જતી રહું તો પછી વહુ વળી તો જઉં.
લે પૈસા તારા છોકરાને કીધું પતી ગયું.
મારે તો કોમ થતું નહીં.
થતું નહીં.
લોટો પાણી ભરવા નહીં શકતી નહીં.
બીજા
લ્યો.
હા.
પછી ચાણા ચાણા પાછા રોટલો કઈ ના કે ખાતી જઉં.
અમારા છોકરા છોકરા બોલ છોકરા વાળી.
અરે કેટલા દાડા લાગો?
હા.
ના થાય.
તારે કહેવાનું.
તારું બોલેલું પાળવું છે.
તારે
વાલા વાલા કરીએ તારે આગળ.
તારે બોલવાનું ને અમારે
પાછા ધૂણી ધૂણીને મરી જાઓ માતાજી તો કોણ મોન છે? આ વહુ છે તો કોળા નાખે.
એના કામ કરા તમારું શું કામ થાય?
અરે હવા મહિને તો હારો દેખાડો તો હું સધીને સધીને લ્યા તો ભાઈનો હગો ના હવા મહિને.
બોલી હતો પાર પાડજે માં. હા, બસ, મારે કોઈ બીજું જોતું નહીં.
કેટલું માણસ બેઠું છે.
ચંપલ કાઢ, ચંપલ કાઢ.
તારી આબરૂ કાઢતી
પણ હગો જે આવે એ કરી લેજો લે પાછા. હા, કરતા નહીં કે આમ જેવું ના જેવું કરતા નહીં. તો જલ્દી આરે એવું હોય.
એ તો જો આટલા વર્ષે આવે તો હારું
કરીએ.
એ તો જરી કુવામાં ના પડાય.
એટલે હગો હારો જ આવશે. દરેક બોલે પટ્ટી હગો હારો જ આવશે.
બોલી પડજે.
તો તાર તને કહું છું બે કલાક કીધું. તો તાર તને તો બધું ગોડા દતા દે છે, હરી મરી ઘરમાં રહે છે.
પણ મારા હામું લમણો રાખ.
એટલે તારા માં કાંઈ ઘરમાં લમણો હો, તારો પેલો હો. બધા લમણો હો. પણ તારું મન મારી પર નથી લ્યા, નથી. ભલે આદર્યું તું આદર્યું, પણ તારું મન નથી પચું હો. વો
તમે કહો તો હું કબૂલ કરું.
કબૂલ કર તું.
પણ મારા ઘર હામું લમણો રાખો.
તારા ગામ લખો કે લકડો લમણો આવે લમણો છે તારા ગામો, પણ મેં કીધું એટલે પાજે.
આ પાળું છું.
અને કાર તમે ઠંડો કરી દેજે. એટલે કારે મારો હતો લ્યા.
એ કાર કોણ ચડાવવા મને?
હું હતો, હું ચાલતી હતી. એટલે ઘરમાં લાગ તમે લાગતી હતી તમને.
તો પછી તાર મને કેવી રીતના અફસોસ આપવાનો?
નહીં આવો, નહીં આવો.
મને કેવી રીતના અફસોસ મળે?
તો તમારે કાળ તો આપણે હરી રહીએ તો
કાળ તમે ચડાવતા હોય, તમે કાળ ચડાવતા હોય તો મને અફસોસ કેવી રીતના મળે? માં, તમે કેવી રીતના મને કાળ ચડાવો?
કભી પર એટલે તારા બધું મટી જશે, તારા બધું મટી જશે.
અને મારા છોકરાનો અને મને મારા આખી હોજવણ મારી.
બધા થશે. આઈ જા, કીધું ખરા, પણ હરી મરી રહ્યું.
આ તારો વચન નહીં અંડોળું માં, પણ
એટલે વચન નો સતી સતી લે જા.
હા, આ તું બોલી ના માણસ વચ્ચે આખો મેલો અભળો માં.
એટલે મારો પંચોને કઈ કહો કે વચન મારો સતીનો.
આ તારો માથે ફૂલોને ચડાયા માં મુએ. જો તને ખોળો નાખીને પગલું મારું.
હા, એ કરીએ પછી હવે માતાજી જે કેવું હોય હવે.
બરોબર.
બસ તામાં આ તું બોલી પડજે. ભગવાનના તારે જોવાનું હોય.
હા, બધા બોલ બોલ ના કરો, વાતે આખી બગડી જાય. હા.
માં તું કીધું આયા.
પેલું બોલી રે એટલે પેલું.
હમ.
હાથ.